રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ રાજ્યભરમાં ફાયર સેફટીને લઈને મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે વડોદરા શહેરના મરીમાતાના ખાંચામાં આવેલ મોબાઈલની દુકાનના દુકાનદારોની પોલીસ દ્વારા પૂછપરછ કરી વિગતો મેળવવામાં આવી હતી. વડોદરાના સરદાર ભવનના ખાંચામાં આવેલી દુકાનોને પાલિકા દ્વારા ફાયર સેફટી તેમજ ટ્રાફિકને અગવડતાના કારણે સીલ કરવામાં આવ્યા છે. ત્યારે વડોદરાના મરીમાતાના ખાંચામાં આવેલા મોબાઈલની દુકાનમાં પોલીસ દ્વારા વિગતો મેળવવાની પ્રક્રિયા હાથ ધરી છે. વડોદરાનું મોબાઈલ માર્કેટ ગણાતા મરીમાતાના ખાંચામાં ઘણા વર્ષોથી ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે છે. સાંકડી ગળી હોવાના કારણે સ્થાનિકો તેમજ વેપારીઓમાં ઘર્ષણ સર્જાતું હોય છે તથા ફાયર સેફટીની સુવિધાનો અભાવ પણ આ દુકાનોમાં જોવા મળતો જ રહે છે, જેને અનુલક્ષીને વડોદરા શહેર પોલીસ દ્વારા મરીમાતાના ખાંચામાં આવેલ દુકાનદારોની પૂછપરછની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં દુકાનદારની દુકાન પોતાની છે કે નહીં, જો ભાડાની છે તો ભાડા કરાર કરેલ છે કે નહીં, તેમજ તમામ દસ્તાવેજી પુરાવા દુકાનના તેઓની પાસે છે કે નહીં, તેમજ દુકાન પાસે પાર્કિંગની વ્યવસ્થા છે કે નહીં, આવા અનેક સવાલો કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે રવિવાર હોવાના કારણે મોબાઈલ માર્કેટની અનેક દુકાન બંધ હોવાથી પોલીસની કામગીરી ઉપર પણ સ્થાનિકોએ સવાલો ઉઠાવ્યા હતા.